ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા ધોરણ 10 ગણિતમાં પાસ થવું છે એના નવા મુદ્દા સાથે લેક્ચર નંબર 43. મિત્રો, આજે આપણે એક કોષ્ટક છે, એમાંથી તમને 4 ગુણ મળી શકે એવો એક કોષ્ટક છે, એ આપણે આજે સમજવો છે. મિત્રો, ત્રિકોણમિતીય કોષ્ટક આપણે એને કહીએ છીએ. પણ આપણે એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. નીંદ નહીં સપને બદલતે હૈ, નીંદ નહીં સપને બદલતે હૈ, મંજિલ નહીં રાસ્તે બદલતે હૈ. જગાલો જજ્બા જીતને કા, કિસ્મત કી લકીરેં ચાહે બદલે ના બદલે, વક્ત જરૂર બદલતા હૈ, વક્ત જરૂર બદલતા હૈ. મિત્રો, આજનો જે આપણે કોષ્ટક છે ત્રિકોણમિતીય ગુણોત્તરનો મૂલ્યનો કોષ્ટક, બરોબર, એ આપણે સરળતાથી, બરોબર, જેમાંથી આપણે ઘણા બધા ગુણ આપણે મેળવવા છે. એમાં ખાસ પહેલું જે આપણે શું કરવાનું, પહેલાં આટલા ખૂણા આપણે જે તમે જોઈ રહ્યા છો 0, 30 અંશ, 45 અંશ, 60 અંશ અને 90 અંશ, એ આપણે કરી નાખવાનું. પછી શું કરીશું આપણે ભાઈ, કે પહેલા છે આ 0, બરોબર, પછી આ 1, પછી શું કરવાના ને 2, પછી આ 3, પછી આ હાલો 4. ઓકે, 0, 1, 2, 3 અને 4. હવે શું કરવાનું, આની 4 વડે ભાગાકાર કરો, બરોબર. હવે આનું પછીનું પદ આપણે કરીએ, આની 4 વડે ભાગાકાર કરીએ, 1 ભાગ્યા 4, રેડી, અહીંયા 2 ભાગ્યા 4, ઓકે, અહીંયા કેટલા થશે, 3 ભાગ્યા 4, હાલો અહીંયા 4 ભાગ્યા 4. રેડી મિત્રો? તો આ બીજું સ્ટેપ થયું. પહેલા 0, 1, 2, 3, 4 લખી નાખ્યા, પછી એને 4 વડે ભાગાકાર કર્યો. પછી શું કરવાનું, આની ઉપર આપણે વર્ગમૂળ કરી નાખીએ. વર્ગમૂળ 0 ના છેદમાં 4, હાલો વર્ગમૂળ 1 ના છેદમાં 4, પછી વર્ગમૂળ 2 ના છેદમાં 4, વર્ગમૂળ 3 ના છેદમાં 4 અને વર્ગમૂળ, બરાબર, આ 4 ના છેદમાં 4. સારું મિત્રો, પેલું સ્ટેપ 0 1 2 3 4, પછીનું સ્ટેપ 4 વડે ડિવાઈડ કરો, પછીનું સ્ટેપ એનું વર્ગમૂળ લો. હવે શું કહે છે ભાઈ? હવે આપણે જે વાત કરવાની છે એ ગુણોત્તરની વાત કરીએ મિત્રો. રેડી? તો કે ભાઈ આનો ગુણોત્તર દાખલા, હાલો હલો સાઈન, તો પેલા સાઈનની આપણે વાત કરી લઈએ. આ સાઈન બરોબર, સાઈન ખૂણો કેટલો છે? 0 અંશ, કે 0 ભાગ્યા 4 એટલે કે 0. રેડી? વર્ગમૂળ 1ના છેદમાં 4, વર્ગમૂળ 1ના છેદમાં 4 એટલે કે ભાઈ વર્ગમૂળ 1નો વર્ગમૂળ 1 અને વર્ગમૂળ 4નું વર્ગમૂળ એટલે શું થશે ભાઈ? 2. ઓકે, એક દ્વિતીયાંશ. ખાસ સમજી લો, વર્ગમૂળ બંને ઉપર છે, એકનું વર્ગમૂળ 1, 4નું વર્ગમૂળ કેટલું? 2, 2 નો વર્ગ 4 છે એટલે. ઓકે સારું, હવે સાઈન નું લખ્યું. હવે અહીંયા સાઈન 45 અંશ, આનો છેદ ઉડે છે મિત્રો, બધુંને 4. તો કે ભાઈ ઉપર કશું ન એટલે શું હોય? 1. ઉપર કશું નહીં એટલે 1, કારણ કે ગણિતમાં ઈશ્વર એટલે કોણ? 1, બરોબર? અત્ર તત્ર સર્વત્ર હોય, એકનું અસ્તિત્વ હોય. ઓકે, હાલ બધું 4 એટલે કે વર્ગમૂળ એકની ઉપર તો વર્ગમૂળ, તો 2 ઉપર રહેશે ને વર્ગમૂળ, એટલે વર્ગમૂળ. મિત્રો આ પદ ન સમજાય હજુ સમજી લ્યો, આની ઉપર કશું નહીં એટલે 1, એકનું વર્ગમૂળ તો 1, પણ વર્ગમૂળ 2, હવે 2 ઉપર વર્ગમૂળ, તો વર્ગમૂળ 2 નું વર્ગમૂળ વર્ગમૂળ રહેશે એમના. હાલો અહીંયા 3, તો વર્ગમૂળ 3 છેદમાં 2, પછી 4 એકા 4, વર્ગમૂળ 1 નું વર્ગમૂળ 1. રેડી મિત્રો? આ રીતે થયું. સારું, હવે કોષ. સારું મિત્રો, હાલો અહીંયા સુધી ક્લિયર હોય તો આખો કોષ્ટક તમારે તૈયાર થઈ જશે, બરાબર? તમારે અહીંયા સુધી પરફેક્ટ આવડવું જોઈએ. હવે કોષમાં શું કરવાનું મિત્રો? આ લાઈન આવી રીતે છે, તો હવે શું કરવાની? આ લાઈનને ઉલટાવી નાખો, એટલે કે આ 1 છે અહીંયા લખો, પછી આ છે અહીંયા લખો, પછી આ છે અહીંયા લખશો, આ છે અહીંયા લખશો ને આ, એટલે ટૂંકમાં આ ક્રમ આમ છે એને ક્રમ આમ કરી નાખો, એટલે કે ભાઈ ક્રમને આખો ઉલટાવી નાખો. એટલે એક પહેલા લઈ લો, પછી શું લઈ લેશો? આ વર્ગમૂળ 3ના છેદમાં 2, પછી 1ના છેદમાં વર્ગમૂળ 2, પછી કેટલા લખશો? 1ના છેદમાં 2, પછી લખશો 0.
કેવું સરસ હે મિત્રો? તો કે ભાઈ પેલી જે હરોળ છે એનો ક્રમ આ જે આમ હતો એનો ક્રમ આમ કરી નાખ્યો, બરોબર? ઉલટાવી નાખ્યો, અહીંયાથી પછી સ્ટાર્ટ કરી નાખ્યું, બરોબર? આ ક્રમ આમ છે અને આ ક્રમને હવે આ ક્રમમાં આવી રીતે અહીંયા લખી નાખવાનું. રેડી? તો સાઈન આવડે એટલે કોસ આવડી ગયું. કઈ રીતે કે ભાઈ એનો ક્રમ તમારે અહીંયાથી સ્ટાર્ટ કરી નાખવાના, પછી આ આવશે, પછી આ, પછી આ, પછી રેડી. હાલો, ઓકે. હવે આપણે શું કરવું મિત્રો? હવે છે એ ખાસ સમજી લઈએ. ટેન શું કહે છે ભાઈ? ટેન બરાબર સાઈન ભાગ્યા કોસ. ઓકે, એમ કહીશ ને? તો હાલો ટેન લખીએ હવે. ટેન સાઈન ભાગ્યા કોસ. હાલો 0 સાઈન ભાગ્યા કોસ 0 ભાગ્યા 1 એટલે કે 0, 0 ભાગ્યા 1. આ બંનેનો ભાગાકાર છે. પછી આને ભાગ્યા આને ભાગ્યા આ, બરોબર? સાઈન ભાગ્યા કોસ, તો ઉપર 2 છે, આના છેદમાં 2 છે, તો 2 2 ઉડી ગયા, એટલે ઉપર શું વધ્યું? 1 છેદમાં વર્ગમૂળ 3. રેડી ભાઈ? જો આનો ભાગાકાર હજી ફરી વાર સમજી લો, કોઈ તકલીફ હોય તો મને હજી કહી દો. આવી રીતે છે કે ભાઈ 1/2 ભાગ્યા વર્ગમૂળ 3 ના આનો છેદ ઉપર ઉપરનો છેદ બે સેમ છે, તો ઉપર શું વધ્યું? 1ના છેદમાં વર્ગમૂળ 3 વધ્યું. રેડી? ચાલો, એવી રીતે આ બંનેનો ભાગાકાર સાઈન ભાગ્યા કોસ, આ બંનેનો સરખું ભાગ્યા સરખું એટલે 1. હાલો, હવે આને ઉપર છેદમાં 2 છે, આના છેદમાં 2 છે, તો ઉપર શું વધ્યું? વર્ગમૂળ 3. રેડી મિત્રો? આ ભાગાકાર તો સમજાય છે ને? આના છેદમાં 2 છે, આના છેદમાં 2 છે, તો ઉપર વર્ગમૂળ 3, પછી છેદમાં 1 ન લખો તો ચાલે. હજી મિત્રો સમજી લ્યો, આ ભાગાકાર આના છેદમાં 2 છે, અહીંયા 2 છે, એટલે ઉપર શું વધ્યા? વર્ગમૂળ 3, અને છેદમાં 1 ન લખો તો ચાલે. હાલો, 1 ભાગ્યા 0. મિત્રો આ 1 ભાગ્યા 0 એટલે કયું પદ થશે? અવ્યાખ્યાયિત પદ થાય. રેડી? તો અહીંયા આવશે શબ્દ શું આવશે ભાઈ? આ 1 ભાગ્યા 0 અવ્યાખ્યાયિત પદ. હાલો, રેડી ભાઈ? હવે કોનો વાર આવ્યો ભાઈ? કોટ.
હવે કોટમાં શું કરવાનું પાછું ફરીવાર કે ભાઈ ટેન જે આમ લખેલું છે તો આનું ઉલટાવી નાખવાનું. આ ક્રમ આમ છે ને, તો આ ક્રમ અવ્યાખ્યાયિત અહીંયા આવી જશે, આ અહીંયા આવી જશે, આ બરાબર. તો એ રીતે આગળ, અને અહીંયા એક આવશે, પછી આ અહીંયા આવશે ને આ અહીંયા ફરીવાર આ અહીંયા આવશે, આ અહીંયા આવશે, આ એક અહીંયા આવશે, આ અહીંયા આવશે ને આ 0 અહીંયા આવશે. ચાલો ઉલટાવી નાખીએ તો શું આવશે ભાઈ? અવ્યાખ્યાયિત, બરાબર. સારું, પછી શું આવશે? વર્ગમૂળ 3, પછી શું આવશે? 1, પછી શું આવશે? 1ના છેદમાં વર્ગમૂળ, પેલા આ આવ્યું, પછી આ આવ્યું, પછી આ, પછી આ, પછી 0. ઓકે મિત્રો, તો આ રીતે થયું. ઓકે, હવે આપણે કુલ કેટલા ત્રિકોણમિતીય ગુણોત્તર 6 છે. હવે કયું આપણે ગોતીએ? કોસેક. હાલો કોસેક, તો કોસેક શું થશે? કોસેક, બરાબર. કોસેક એટલે ભાઈ કોનો વ્યસ્ત? આનો વ્યસ્ત, વ્યસ્ત, બરાબર. સાઈન નો વ્યસ્ત કોસેક. તો કે ભાઈ આ 0, આ 0 ના છેદમાં 1 છે ને, 0 ના છેદમાં કાંઈ નો એટલે શું હોય? 0 ના છેદમાં 1 હોય, તો આનો વ્યસ્ત શું થાય? આનો વ્યસ્ત 1 ના છેદમાં 0, આ વ્યસ્ત, બરાબર. તો 1 ના છેદમાં, બરાબર, કારણ કે કોસેક એ સાઈન નો વ્યસ્ત, 0 ના છેદમાં 1 એનો વ્યસ્ત, એટલે કે ભાઈ 1 માં છેદમાં 0 એટલે શું થશે ભાઈ? અવ્યાખ્યાયિત. કયું થશે? અવ્યાખ્યા, બરાબર, અવ્યાખ્યાયિત થઈ ને. ઓકે, 0 ના છેદમાં 1 હોય, 1 ના છેદમાં 0 એનો વ્યસ્ત. હાલો 1 ના છેદમાં 2 એનો વ્યસ્ત એટલે શું થશે? 2. 1 ના છેદમાં 2 એનો વ્યસ્ત, 2 ના છેદમાં એટલે 2. આ 1 ના છેદમાં વર્ગમૂળ 2 એટલે એનો વ્યસ્ત કેટલો થશે? વર્ગમૂળ 2. હાલો આનો વ્યસ્ત કેટલો થશે? 2 ના છેદમાં વર્ગમૂળ 3. થઈ ગયો. 1 નો વ્યસ્ત 1. રેડી ભાઈ? હાલો હવે છેલ્લું આપણું ત્રિકોણમિતીય ગુણોત્તર રહ્યો કયો? સેક. સેકમાં આપ સૌને ખ્યાલ છે શું કરવાની? આની લાઈન છે ઉલટાવી નાખવાની. આ એક પેલા આવી જશે, બરાબર, એટલે એક અહીંયા આવી જશે, 1, પછી શું આવશે? 2 ના છેદમાં વર્ગમૂળ 3, પછી કેટલા આવશે? વર્ગમૂળ 2, પછી કેટલા આવશે? 2, અને પછી છેલ્લે આવશે રેડી મિત્રો? તો આ રીતે તમારે ત્રિકોણમિતીય કોષ્ટક છે તૈયાર કરવાનો છે મિત્રો. રેડી? એટલે સરળતાથી તમને એ આવડી શકે. મિત્રો, બીજું એક એ પણ પૂછાય છે કે ભાઈ સાઈનનું મૂલ્ય ખૂણો વધતા, જો અહીંયા ખૂણો વધે છે, વધે છે 30માં 0માંથી કેટલો થયો? 90નો ખૂણો થયો, તો સાઈનનું મૂલ્ય શું થાય છે? 0માંથી શું થયું? 1. બરાબર? આ સમજવા જેવું કે ભાઈ 0માંથી શું થયું? કે ભાઈ ખૂણો વધતા સાઈનનું મૂલ્ય શું થાય છે? અહીંયા લખાય વધે છે. શું થાય? વધે છે. પછી કોષમાં જોઉં તો આ 1 હતું અને ખૂણો વધતા શું થયું? 0. તો અહીંયા શું થાય ભાઈ? ઘટે છે. બરાબર, ઘટે. જો આવા પ્રશ્ન મિત્રો ખાસ પૂછાય છે. ઓકે, પછી એક આ પૂછાય, અવ્યાખ્યાયિત ક્યારે છે? કે ભાઈ એક તો જો કોટનું મૂલ્ય અવ્યાખ્યાયિત ક્યારે છે? 0 અંશ ત્યારે કોટનું મૂલ્ય અવ્યાખ્યાયિત છે. કોસેકનું ક્યારે છે? 0 અંશ ત્યારે. પછી ક્યારે ક્યારે ટેન, આ ટેનનું મૂલ્ય ખાસ હોય, ટેન 90નું મૂલ્ય હોય ત્યારે શું થાય છે? અવ્યાખ્યાયિત છે. રેડી? પછી સેકનું મૂલ્ય અવ્યાખ્યાયિત ક્યારે છે? 90 ત્યારે. ઓકે, તો આ વાત તમારે યાદીમાં લેવાની છે. રેડી મિત્રો? અને દરેક મૂલ્ય ખાસ કયા કયા મૂલ્ય યાદ રાખશો? જો સાઈનનું મૂલ્ય ક્યારે સરખું છે? અહીંયા આ સાઈનનું મૂલ્ય અહીંયા સરખું છે, ખબર છે ને? કયા ખૂણાએ? 45 અંશ ત્યારે સાઈનનું મૂલ્ય સરખું છે. કયા ખૂણાએ સરખું સાઈનનું મૂલ્ય? માત્ર 45ના ખૂણે. નહીં તો ઘણીવાર કેમ કે સાઈન થીટા બરાબર કોસ થીટા એ દરેક ખૂણા માટે સત્ય છે, તો એ ખોટી વાત છે. કેટલા ખૂણો? 45 અંશ હોય ત્યારે એ બંનેના મૂલ્ય સરખા હોય છે. રેડી? એ પૂછાય છે. એટલે આ વાત ખાસ યાદીમાં રાખશો. બધા 45 ત્યારે કેટલા મૂલ્ય છે, બરાબર? એમાં આ ટેન 45નું મૂલ્ય ખાસ ઉપયોગી થશે. ટેન 45 એટલે 1, પછી ટેન 30 અંશ એટલે 1ના છેદમાં વર્ગમૂળ 3, ટેન 60 અંશ એટલે વર્ગમૂળ 3, બરાબર? આ મૂલ્ય પણ ખાસ યાદીમાં લેશો. પછી સાઈન 30 અંશ 1ના છેદમાં 2, બરાબર? એવી રીતે સાઈન 60 અંશ વર્ગમૂળ 3ના છેદમાં 2. આ બધી તકેદારી આપણે રાખવાની છે મિત્રો. રેડી? તો આ કોષ્ટક છે એ સરસ મજાના મિત્રો તૈયાર કરશો અને વધે છે ઘટે છે મૂલ્ય એ પણ તમને સમજાવ્યું છે મિત્રો. તો મિત્રો આજનું આ લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. Manish Vinzuda નમસ્કાર સાથે નવા મુદ્દા સાથે આવતીકાલે મળશું. Thank you.